દિવ્યાનું તો અહીંયા ફોટો શૂટિંગ થઈ રહ્યું છે. કિંજલને તો આવી ગયા ફાઇનલ ઘરે. સેવા મંત્ર મંત્ર બોલજે ભાવ. તો ગાઈસ, જીગરભાઈને બી ઉતારે ફોટો વાળા ઉપર ગ્રુપિંગ. તો ગાઈસ, મમ્મીનો ખજાનો કાઢ્યો છે બધો હતો.
આ ઢબુડીનું બધું આ સુની છે ને, જો સુની કહેતી હતી ને.
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કઈ સત તો બધા વહેલા વહેલા ઉઠી ગયા ખરા, વાગ્યા છે 8, બધા તૈયારી થઈ ગયા છે. દાદી, જય શ્રી કૃષ્ણ.
બોલો. જય શ્રી કૃષ્ણ.
વહેલા વહેલા તૈયાર થઈ ગયા તો.
હો, મારે તો એવું કઈ નહીં, હું તો જાગું છું. મારે તો ટેપ થાય એટલે વોશ ઉગડી જાય એટલે પાછો માર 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 કરવાનું.
તો ગાઈસ, પપ્પા એ ઉઠી ગયા તો વહેલા, ના તો દુકાનની રજા. પપ્પા, Good morning.
બોલો.
શું કરો, મસાલો બનાવો?
Good morning બેટા. હવે ચાનો મસાલો બનાવો.
તો પછી આજે બનાવજો કે આપણે બપોર પછી ટાઈમ જ છે કે ઢગલો.
પણ ભૂલી જવાય બાપા, આ યાદ આવી થઈ જાય, ભૂલી જવાય ભાઈ.
બપોર પછી ટાઈમ જ છે કે તો.
હું કહું, હું ભૂલી જવાય છે તો તાર કોઈ કોમ તો હોય છે ને એનું.
ચા પીધી? ચા નાસ્તો?
હવે ચા પી લીધી, રાત્રે કરી લીધી.
તો ચા બા બનાવીને મેલી.
મારે આ ઠીક થઈ જાય ખુલતું રહે છે એનું હું બહાર.
એટલે આ શું આવવાનું નહીં ને આપણે તમે લાયા હતા ને અલગથી, એટલે આ ફિટ થઈ જાય. જો આ હારો થયો ને એટલે વધારે ફિટ થઈ જાય. કાલ નેટ નેટ કાઢી હું બે જણા પકડી પડ્યું છે. Mummy, good morning.
Good morning.
આ લાલ કલરનું પાહું નહીં નીકળે, પાહું
એ રહ્યો ને ડબ્બો.
તો ગાઈસ, ઘરમાં તો બધા દળમ દોડ દળમ દોડ દળમ દોડ છે, બધા તૈયાર થઈ રહ્યો છે અને ફરી જઈ રહ્યો છે.
ઉપાડી જાય તું પાછી મને મારા મૂક્યા પછી દબાવવું તો પડે, બધું લડીને ઉપર બહાર આવે.
આ તો જવાનું છે શિવમના બેનની સગાઈમાં, એટલે બધા તૈયાર થઈ ગયા.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, હું તો નાહી ધોઈને તૈયાર થઈ, ચા બા પીને હવે તૈયાર થવું. હગાઈમાં જવાનું હતું તો સીએમભાઈની બેનની હગાઈ હ, એ ત્યાં સગાઈમાં જવાનું હ. આ તો ભારી હાડી પહેરી હ, બંગડીઓ બધું કાઢી મૂકી હ. અને પલંગમાં તો બધું રમણ ભમણ પડ્યું, હમણાં સાફ કરીએ. તો ભાઈ ચાલો, તને તૈયાર બૈયાર થઈ ગઈ.
તો કિંજલે તૈયાર થઈ જઈશ અને હું
તૈયાર નહીં થઈ, હજુ મારે તૈયાર થવા બાકી. હા,
તૈયાર થઈ ગયો. કિંજલે મારા જેવો કપડો પહેર્યો,
હું તમે જોડે જતી હતી. આપણે મેચિંગ મેચિંગ કરી દો, મેચિંગ મેચિંગ.
તો કહીજો મેચિંગ મેચિંગ કપડો પહેર્યો, માથું દોડાવી નહીં હજી.
તો ગાઈસ, અમે તો તૈયાર થઈ ગયા, મમ્મી બી તૈયાર થઈ જઈ. આજ તો હું અમે સાસ વહુ બે ત્રણ તૈયાર થઈ ગયા સગાઈમાં જવા.
સગાઈને જવાનું.
લિપસ્ટિક કરીએ તમે?
ના ના,
આ ચોપો કાઢો.
એ તો નેચો મિલ જાય પેલા.
તો ગઈ સાત તો સગાઈમાં જવાનું હોય તે અમે તૈયાર થઈ ગયા છીએ.
હજી દોરો પેલ પડશે.
દોરો હા કરજો.
નેચો પડે.
તો ગાઈસ, અમે તો તૈયાર થઈ જશે ને હવે બધું કમ્પ્લીટ કરી નાખ્યું, રૂમમાં બધું સાફ સફાઈ કરી નાખી. હવે ત્યાં જઈએ તાનો બારી બારને બધું બંધ કરી. તો ગાઈસ, ફોટા ફોટા તો પાડી નાખ્યો, તૈયાર થઈ ગયા બધા.
ફોટા તો પડા પડે ને તૈયાર થયા છે ભાઈ.
હા, પાડવા પડે. હવે નીચે જઈએ તાનો. ચલો તાન નીચે જઈએ હવે. મમ્મી પપ્પાને તૈયાર ફેંક નહીં. તમે તો નીચે આવી જા અને અહીંયા પપ્પા બી તૈયાર થઈ જા, દાદી બી તૈયાર થઈ જા.
બે લાખ.
મમ્મી મૈત્ર બે જણા બેઠા છે. મમ્મીને હજુ તો હું ઓગી રહ્યો, હું ઓગો હજુ બંગડી.
આ બે હાથ પહેરવી આવી એક હતી જ તો પડી હોય.
બંગડીઓ કાઢ મને.
આ આગળ પહેરવી, આગળ રાખવી, આ આગળ રાખવી લે.
હા, એ મેચિંગ આવી રહ્યો. તો મમ્મીને અહીંયા બંગડી હોગી રહી.
એક એક પાટલો લે.
તો ગાઈસ, અમે તો તૈયાર થઈને બહાર આવી ગયા છે ને અહીંયા તો રિક્ષા આવી જઈ છે અને મારો ભણો અહીંયા રમી રહ્યો.
આવતર બેટા.
રિક્ષા આવી.
રિક્ષા આવી છે પણ અહીંયા હજી થયા નહીં બધા. મમ્મી તૈયાર થઈ જઈએ પણ.
મમ્મીએ તૈયાર થઈ ગયા.
હો, બધો તૈયાર થઈ હેડો.
હવે ગાઈસ, અમે તો હવે હેડ્યા છીએ ઘરે, ભાઈના ઘરે. પણ મમ્મી, દાદી.
એવું કરશે? લાખો પાછું કાઢવું હે? દાદી કો લાખો પાછું કાઢવું.
ગાઈસ, સુંદરબેન આવી ગયા. મમ્મી લોક મારી રહી, હેડતા હેડતા કચરો વાળી રહી.
કચરા નહીં વાળતા એ જીવડો કાઢી
આવી આવી જરૂર કાઢ્યું.
બટાકાની સાલ જ ને તારો.
નહીં, બટાકા એ પેલા જીવડા.
ગાઈસ, બધો આવી જાય પણ મમ્મી હજુ આવે આવ્યો નહીં, તો લોક મારી રહી હજુ. ચલો તાને જઈએ. ગાઈસ, અમે તો નીકળી ગયા છીએ. આવ બના, મજા આવે.
ગાઈસ, અમે તો ફઈના ઘરે આવી ગયા, મંદિર આગળ બેઠા છીએ. મારા પોણી બાઈ આવી ગયા છે, તું નહીં, જીજાજીને બધા આવી ગયા. અહીંયા તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું, સ્ટેજ રિંગ સેરેમની રાખી હતી. મહેમાનો ધીમે ધીમે આવી રહ્યા. તો તૈયાર થઈ જઈશ. તો ગાઈસ, કાજલ બેન તો જમવાનું બનાવી રહ્યા. અને તો ચા બનાવ્યો તો પેલી ભરી પિન રિવ્યુઅલ ફટાફટ, હવે ઠંડો ના કરવાનું હોય. દિવ્યાનું તો અહીંયા ફોટો શૂટિંગ થઈ રહ્યું છે. દિવ્યાનું તો ફોટો શૂટિંગ ચાલી રહ્યું અહીંયા.
મહેમાનો તો બધા આવી ગયા છે, થોડા થોડા આવશે બીજા. બોલજે કે હાય.
બોલજો બેટા. હાય કે ઓમ. અરે પેલા બોલાવે છે મારા.
શરમ આવે ને,
તું કહેતો હતો કે મિત્રોના ઘેર જવું તો નહીં લઈ જવું હો. બોલવું પડશે તારે.
શરમ આવે ને.
હા.
હવે મહેમાન તો બધા અંદર બેઠો. હા, શિવ બાતા ફ્રી જ નહીં.
ચાલો આપણે બતાવો. બોલી છે.
મહાજ અમારે ઘેર આવવાનું છે હો તારે.
તો ગાઈસ, અમે તો આવી ગયા બધા. પપ્પાને મમ્મીને હજુ તો આયા નહીં, પાછળ આવો તે બધા અને અમે ગાડીમાં આવ્યા.
કિંજલને તો આવી ગયા ફઈના ઘરે અને ધનસુઈ આવી ગયો લ્યા. હા, હવે દિવ્યાનું તો લાવી દીધો છે મંડપ નેચર. દિવ્યા બહુમણ આયા નહીં, અમે બેહીએ. મહેમાન તો આવી ગયા સામે વાળા.
તારાની ઉપર ભરે લે.
તો કિંજલ લઈને આવીને બેઠા મમ્મી બધા.
આ બાજુ જોઈ લો ખાલી. ઉભા રહેજો.
હવે બધી બહેનો ઊભી છે અમારે.
અહીં જોઈ લો, આ બાજુ જોઈ લો.
તો કઈ કિંજલ આવી આવું ચલો. તમને વીડિયો લીધો હતો ને એટલે નહીં.
અભી યાદ રાખજો. આ સાઈડ જુઓ.
મમ્મી, આ બાજુ જોજે.
બસ હાથ રાખો.
મમ્મી.
ખાલી હાથ રાખો. આ સાઈડ, બા સાઈડ જુઓ. હાથ રાખજો. હવે જોવો.
આ બાજુ જો ભાઈ.
બોલાવો કંકુ. મમ્મી બોલાવો.
ફોટો નહીં, વીડિયો તા. સેવા મંત્ર મંત્ર બોલજે ભાવ. સેવા મંત્ર મંત્ર બોલજે.
તમે ખબર આવે યાર.
તો ગાઈસ, કુમારને તો લાવી દીધા છે હવે. હવે રિંગ બિંગ પહેરાશે, રિંગ સેરેમની થશે હવે. ગાઈસ, દિવ્યાનંદ કુમારના બંને લાવી દીધા.
ચલો
હે રેડી.
ઉપર જોઈ લો એકબીજા સામે. ફૂલ નાખો. ચલો નાખો, ફૂલ નાખો. તાલી પાડો. એકબીજા સામું જોઈ લો. એકબીજા સામું.
તો ગાઈસ, જીગરભાઈ ને જતા રહે ફોટો વાળા ઉપર ગ્રુપિંગ કરવા.
લાઈનમાં બસ.
ગાઈસ, કિંજલ ને હવે આ કિટ્ટાન બુચ્ચા કરી રહ્યો.
ના, ઓપિંગો બેટિંગ નહીં, આ તો પિંકી પ્રોમિસ, પિંકી પ્રોમિસ આવો.
તો ગાઈસ, કિંજલ ને જમવા જાય. મમ્મી હે, અમે જમીએ, જમી લીધા. હા ભાઈ, એકલી પડે. તો ફોટો શૂટિંગ ચાલી રહ્યો અને કુમારે તો જમવાનું ચાલુ કર્યું. મહેમાન જમવા બે ધીમે ધીમે. હવે તને ખાધું?
હા.
બે જોડો.
બે.
કોઈ લાવું? હા, તમારે લાવું કોઈ મોહનથાળ મોહનથાળ લેતા આવું? તો ગાઈસ, દાદી ને મમ્મી જમવા બેસી ગયા.
જીગરમાં તમે આ બધાને લઈ લો, હવારથી અમાર ટીવી ચાલુ થઈ જશે વહેલા જ.
હા,
ઓવા, અમારે આખો દાડો ચાલુ હોય. હવ, અમારે તો આખો દિવસ ટીવી ચાલુ જ હોય.
મહજ ખાધું? ખાધું? દાદી બેઠા, દાદી જોડે બેજે બેટા. દાદી બેઠા, જોડો બેજો, બેજો. ભૂખ લાગી?
જબરજસ્ત લાગી એ લોકો.
કેક કાપ્યા પછી ઈવન કે આ બતક.
એ વિવેક.
એવું ના કરાય હો.
હવે એક્ટિવા ત્રણ જણા તો આવીએ.
તે અમે એક્ટિવામાં જ મૂકવા મોકલી.
ખાધું? હેડો પછી આપણે બધા અંગાત.
અમે તો ખાઈએ.
બાકી આપણે હેડો પછી ભાઈ.
ના, હવે જે બાકી ને ખાઈ લો એટલે ખાય.
દિવ્યાની તો જમવા બેઠા. હે, ખાવા જાય ને? તો કઈ અમે તો જમવા બેસી ગયા ફાઇનલી. અંકિત હેડ. હા.
પેલા ગોતવા ગયો તો દેખાતો જ નહીં.
ત્રીજા માળે જતો રહ્યો, ત્રીજા માળે જઈને. ભાઈ, બધા જમવા બેસી ગયા. શિવો યાર તો ફાઇનલી ખાવા આવી ગયો છે 2 વાગે. અંકિત આવી ગયો, દીપો આવી ગયો, ઉમંગ આવી ગયો, બધા આવી ગયા, ભાઈ આવી ગયા. તો ગાઈસ, હું તો જમી રહ્યો અને આ બધા હજી જમી રહ્યા ભાઈબંધો. આ તો હજી દાળ દાળ લઈને ફરી રહ્યા.
કાકાને લાવું હું પેલા, તમે જશો આવશે ને.
થોડા દૂર રાખો તો ને.
હા, બધા, હા, એમ કહું તાણ.
ના બસ. મહેમાન તો બધા હેડ્યો ઘરે જવા અને અમે હવે થોડી વાર નીકળીએ. તો ગાઈઝ, કુમાર હેડે હવે ઘેર જવા માટે. તો ચલો ગાઈઝ, હવે જઈએ અમે ઘરે. આવજો તાર હો. જય માતા. શિવા હેડ આવો ઘેર. આવો.
મોડા આવે.
મોડો હાલ.
ફોન ખાવું?
એટલે થોડો હાલ અડધો.
હવે અલ્યા એ.
તો ચલો ગાઈઝ, નીકળીએ હવે ઘરે જઈએ. હું અંકિત બે જણા. તો ગાઈઝ, અમે તો ઘરે આવી ગયા, અંકિતને બે જણા. ચલો જઈએ ઘરમાં. ફઈના ઘરેથી તો પાછા. તો ગાઈઝ, હું તો ઉપર રૂમમાં આવી ગયો ને કિંજલ તો ઊંઘ જઈશ. તો ચલો ગાઈઝ, હું થોડી વાર આરામ કરું.
તો ગઈસ, બપોરે તો આવીને અમે ઊંઘી ગયા હતા. મને ખબર નહીં આજે વખત આવ્યા હતા અને આ બી આવીને ઊંઘી ગયા. ઉઠો ઉઠો ઉઠો. Good morning, good morning, good morning.
હા.
5 વાગે, 5 વાગે, 5 5 બજે, 5. ઉઠાડી હતી મને?
ના, નથી ઉઠાડી.
અમે તો નીચે ગયા, મમ્મી નીચે, સોનલબેન, દાદી બધા અહીંયા બેઠે. ચલો.
પેલા આયો હોમો.
વરસાદ આવે એવું કર્યું પાછું.
વરસાદ આવો કે આવો.
તો ગઈ છે આવ્યો દર્શન નડતો ચો દોડી દે.
તો ગઈ તે આવ્યો તરત લડત આખી લાઈન લાગી છે. એ બચ્ચે નીચે જઈએ ને ભાઈ, આ ધોળું મસ્ત.
બે ત્રણ તો ધોળો હતો.
હા.
એવો ધોળો સસલા જેવો બે ત્રણ તો હતો. બધા મરી જશે શું ગયો. 11-12 જેવા લઈને ફરતી હતી.
તો ગાઈસ, અહીંયા તો ચા પીવા આવી હું. ગરમ થાય સહી રે ચાનો. ચલો તાને ચા પી લઈએ. તો ગાઈસ, અહીંયા તો ટોળું વાળીને બધા બેઠે હી શાક કાપવા, દાદી, પપ્પા બધા. તો ગાઈસ, અહીંયા તો લોટ બોટ બાંધી નાખ્યો. લોટ બાંધી તો હવે શાક વઘારી રહીશું હું. આ તો તીખું તીખું શાક બનાવી તમ તમ તું નહીં.
તેલ આવી ગયું? તેલ આવી ગયું?
તેલ આવી ગયું, નાખવું થોડું તેલ.
ચાલશે.
તો ગાઈસ, ચલો તને હવે શાક વઘારી દઈએ તને. તો અહીંયા તો મેં શાક વઘારી દીધું અને મમ્મી અહીંયા બીજું બનાવ્યું અલગથી મોડું, અને આ તીખું તો તમ તમ તું શાક બનાવ્યું, મોટો લાગે ને એવું.
બે ચમચા શાક શું કરે?
હા.
બે ચમચા.
હા, આ તે તીખું હોય. ભણા ભાઈ એ રમી રહ્યા. શું કર્યું? આવું બનાવ્યું?
રમવા બેઠા છીએ અમે.
હા.
મારા મિત્રો.
તલવાર બનાવી.
તલવાર બનાવી તો શું હો?
પેલા રોડ આવે.
દાદી અહીંયા દીવાબત્તી કરી રહી. જો.
બેજા ગાડી.
બેજો દિલ્હી. તો અહીંયા તો બે બાર શાક થાય હ અને હવે રોટલી બનાવવાનું ચાલુ કરું હું. આ તપેલીનું શાક થાય હ અને શાક થાય. અહીંયા તળી મૂકી અને લોટ બાંધીને તૈયાર રાખી દે. મસ્ત થઈ ગયો સપ સપ. ચલો તને હવે રોટલી બનાવી દઈએ. મમ્મી અહીંયા બનાવીશું. વઘારેલી ખીચડી.
ના, સાદી બનાવી દે.
સાદી ખીચડી.
તો ગાઈસ, હું તો હાલ ઉઠ્યો છું ને મોટું મોટું ધોયું છે.
આ ગઈ બધું પતી ગયું એટલે સોફા પડ્યા મોડા.
તન શું મોડા પડે?
બધું પતી ગયું તે હારું કર્યું નહીં.
તો ગાઈસ, કિંજલ તો રસવા બે જઈ.
ભૂખ લાગી હ.
ભૂખ લાગી, ઊંઘવાના ટાઈમે ઉઠ્યો નહીં કોઈ
તાન ઉઠ્યા 6:30.
તે હવે વહેલા ઉઠ્યા હતા એટલે. મમ્મી શું કર્યું?
ગવાર વઘારી.
હારો વગેરે અને
મોટા દે ને બોલવા માંડે.
ખીચડી. ખીચડી ને ગવારનું.
એ તું તો લાઈટ બંધ કરીને જરા તન જો ઉઠાડવા દીધું.
હા, અત્યારે નહીં, પહેલા. અત્યારે તો ખાલી લાઈટ બંધ કરીને પાછી આવતી.
વિડીયો બનાવતી.
હા, એનો વાંધો નહીં. ઉઠ્યા.
તો ગાઈસ, પપ્પા તો બેઠા હોય. ધનસુ મસ્તી કરે છે લે. તો ગાઈસ, દાદી બેઠા હા, જેઠાલાલ જોઈ રહ્યા હા, પપ્પાને બે જણા. તો ગાઈસ, મીતુભાઈ તો ખાવા બેઠા. શું થયું? હા.
શિખર.
હા.
ફોન ફોન.
ધનસુ ખાવે જોડો હેડ ઊભો રહે એટલે ધોકો લાવજી, ધોકો લાવજી. ચાર્જિંગ એટલે ચાર્જિંગ કરી દઉં એનું ફૂલ. ખા બે જાય.
વેલણ લાવજે પેલા. વેલણ લાવી નીચે બેસી જાય. ઈ કે વેલણ આપણે.
વેલણ આલજો દાદી.
તો ગાઈસ, કિંજલ તો હજી પાર નહીં આવ્યો. રસોઈ બનાવવાનો, રોટલી બનાવવાનો, રોટલી બનાવવાનો.
રોટલી બનાવવાનો પાર ન આવે.
ભાઈને ઘેર જવું?
પતા.
શું કરશું નહીં? હું તો ઊંઘીને ઉઠી તો ઊંઘી હતી, તું એ હું જ જતી ને તાર મારા પહેલાં તો.
તે તો તમારે જેટલું તો નહીં ઊંઘી હો.
તો હું વહેલા ઉઠ્યો તો.
4 વાગે ઉઠી જાય, 4, હા, 4:30 ઉઠી જાય.
મારે પહેલાં ઉઠી હતી નહીં સવાર તો એ.
હા, તમે પહેલા ઉઠી હતી, તમે પહેલા ઊંઘી, તમે પહેલા ઉઠી જાય. હજી તો બગાસો ખાઈ રહે.
તો કઈ જમવાનું તો લાવી દીધું બધું અને હવે બધા જમવા બેસે ધીમે ધીમે, દાદીને બધો. કિંજલ, હેડો ખાવા.
ભૂખ લાગી મને.
ખાઈ લીધું?
હા, ખાઈ લીધું. હવે ભૂખ લાગી પેટમાં.
ખાધા ભાઈ ભૂખ લાગે પાછી? હું લાયો. હેડો મમ્મી, ખાવા હેડો. વાસણ લાયા બે જણો. આવો વાંચો હેડ્યો પાછું ખાવા બે જાય. તો ચલો કઈ જમવા બેસી ગયા.
એક બે વખત લાયા તો જો ધાબા પર જઈને ખાયા.
આ તો બનાવ્યું છે ગવાર બટાકાનું શાક ને રોટલી.
હેડો સોનલબેન.
હા સોનલ, પપ્પા બેસી ગયા, દાદી બેસી ગયા. આવો ને અવાજ આવા. કિંજલે બેસી ખાવા, મમ્મી બેસી જઈ. તો ચલો કઈ ખાઈ લઈએ ફટાફટ, મોડું કર્યા વગર. 7:30 ચાલુ કરો હળો. અને પપ્પાએ ચાલુ કરી દીધું. હા, વહેલા ખાવા બેઠા નહીં તો દાદી.
વહેલા બેઠા.
આ તો વહેલા ખાવા બેસી ગયા નહીં બધા. 7:30 વાગે. ખાધું નહીં? ખાધું ખાધું ને? ચલો કઈ ખાઈ લઈએ ફટાફટ. હવે મેં તો બધા જમી રહ્યા ને મમ્મી બધા વાસણ બાસણ લઈ રહી છે ને કિંજલને એવું જમીને બેઠા. સોનલ જમાઈ જઈ, મહેમાન આવ્યા એટલે. તો કાંઈ મમ્મી ને કિંજલ ને સોનલ શું કરી રહ્યો લે બધું?
અમારે તો કીધું હતો.
બધું કાઢે જૂના જમાનાના હાલના.
હે, બધા કેટલા કપડાં કાઢે છે કે ઉપરથી હજી વરસાદ થઈ રહ્યો.
ક્યાં હતો?
વરસાદ થઈ ગયો.
તો કે મમ્મીને બધા તો લઈને બેઠા પોટલે પોટલો
એ ડ્રેસ છે.
નકરો પોટલે પોટલો. આ હાડી એક હાર ઓઢણું. હા,
ઓઢણું ડ્રેસ સિલાય ને એ તો પડી છે ડ્રેસ.
ધનસુન બે જણા તો બેઠા. હું
આખો પલંગ ભરી નાખ્યો.
આખો પલંગ ભરીને ટુકડો કાઢ્યા બધા.
તો સોનાના બુટી છે નતો.
મમ્મી, શું મળ્યું?
હોનાનો મુઠિયો.
હમ અયા મમ્મી હજી પાર આવ્યો નહીં તમારે?
ના ના,
હો, ધીરે આવો લુકડો.
નહીં જાતો.
9:00 થાય છે, 10 વાગ્યા. હા, શું લાવ્યો ધનસુ?
એને કાઢો નહીં બધું.
બીજો તો તારા આવી ગયો ને બીજો ઉતારે.
આ જો કુકુ બંધ મળે.
શું કરવાનું? ગોદડો બનાવ્યો?
ગોદડો બનાવવા.
ગાઈસ, મમ્મીનો ખજાનો કાઢ્યો છે બધો હતો.
આ ઢબુડીનું બધું.
મન બતાવી.
આ ઓના નહીં, ગ્લેટ વાળું આ રહ્યું ચોદીનું.
તે પણ ઠેકાણો મૂકો કે.
આ પેલું નહીં.
ગાઈસ, બધો ખજાનો કાઢ્યો મમ્મીએ બધો જૂનો જૂનો.
આ તો મંડી પડી.
એટલે પહેરીને જોવે.
એ વગડિયાની પેલી આ ચુની છે ને, જો હવે તો ચુની કહેતી હતી ને.
હેલો.
આ રહી ચુની હતી.
બતાવી હાથ.
ઓહો, મારી આ. મેં
આ તારી.
અલે મેલા લા આ તો.
ઓને પહેરાય ને એક ચૂની, ઓને ચૂની પહેરાવજે, ઓને ચૂની પહેરાય.
પાગલ.
શું બધું?
શીખો ખોલી જો.
અલે એ પેલું
મમ્મીના દાગીના બધા.
ચેનતી છે.
આ મામી આવું જ બંધી મેં કહો.
લે, આ કાળા દોરા લે, તું કહેતી હતી.
જાગવે હોકતો હતો.
હાલે તો એમાં સિક્કા ને એવું આ જાગીને મળેલો તો છે.
ઘડિયાળ હન.
આ ચુની હે ને, એ તો ટપુરીની ચુની. આમાં સિક્કો હતા બે, હજી એક હશે સર એ લકી
આ યાદગાર ચૂની.
આ સિક્કો જાગલીને મળ્યો તો નિહાળમાં ગઈ
બતાવજે.
તો કે એ અંકિતા નેનો તો ને તાણા લાવ્યો તો ને.
અરે તાને ખબર ના પડે મિલક.
હવે હા, ઘડિયાળ બેઠી છો.
તારે મગજ દુખાઈ ના તો મગજ બંધ થઈ ગયું.
આ ચુની અરે માર સાવી મારી
સિક્કા.
પેટીની સાવી જર્સીની તો.
મમ્મી.
આ ગ્રામની
એક ટાવર બનાવવાનું.
જોયા અમારું વિચિત્ર માળિયા પર જ રાખીને એને ત્યાં પૂરી જ દે, પેલી બાજુ પાછા ફરે જવા નહીં, લાઈટ નહીં થતી, લાઈટ બાઈટ બધું ઉડી ગયું.
લાઈટ કરજો હોય કરની.
તું ઉપર બેહી રે હો.
લાઈટ થાય.
ના થાય. તો ગાઈસ, પપ્પા અને દાદી બે જણા તો બેઠા હો. પપ્પા ઊંઘવા હડો, કાલ તો લારી ખોલવાની નહીં કાલ તો.
ખોલવાની.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
દાદી, ગુડ નાઇટ, જય માતાજી. ઊંઘો આવો. હવે હાથ તો હવે લાગતો નહીં હવે આવશે.
ચોમાસા જેવું અંધાર્યું છે એમ કે આવશે નહીં, કેવી વાત.
તો ગાઈસ, કિંજલ તો હમણાં માથું દુખે માથું દુખે કરતી હતી અને હવે બાટલી પીવા બેસી.
આ તો ફ્રીજમાંથી બહાર કાઢી મૂકી હતી ચન્ની અડધો કલાક પહેલા, અડધો કલાક પહેલા ને એ ખાધા પહેલા ખાધા બધા પહેલા.
ચાલશે ને હવે માથા કુટ કાંઈ પી લે.
પી તો.
ના, અમારે નહીં પીવી.
દાવત હતી એક પીવું છું.
હો?
દાવત હતી એક પીવું છું. બીજી વાત ના પીવા.
વરઘોડો તો જ ના પીતી.
ના.
તો ગાઈસ, ચલો આપણા વિડીયોનો કરીએ છે and. Kinjal, good night.
Good night, જય માતાજી. તો ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye, good night.